રાજકોટમાં મેઘરાજાના રૌદ્ર સ્વરૂપના દ્રશ્યો આવ્યા સામે. રૈયા રોડ પર રસ્તા પર 3 ફૂટ પાણી ભરાઈ ગયા છે. રોડ રસ્તાઓ પર નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો. રૈયા રોડ, સાધુ વાસવાણીમાં આખે આખા પાણી ભરાઈ ગયા છે. આ રાજકોટના પોશ વિસ્તાર ગણાય છે કે સાધુ વાસવાણી રોડ હોય કે રૈયા રોડ હોય કે જાણે નદી વહેતી હોય, તળાવ વહેતું હોય એ પ્રકારના દ્રશ્યો છે અને પાણીમાં આખે આખા રોડ છે તે ગરકાવ થઈ ગયા છે. જોકે રાજકોટમાં સતત છેલ્લા 3 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. વધુ વિગતો સાથે મયુર સોની અમારી સાથે જોડાઈ ગયા છે. જે મયુર, આ સાધુ વાસવાણી રોડ હોય કે રૈયા રોડ હોય, આ તમામ જગ્યાએ પાણી ભરાણા છે, હાલ પરિસ્થિતિ શું છે?
રાજકોટમાં સવારથી મેઘરાજાએ વિરામ લીધો હતો એટલે રાજકોટવાસીઓને રાહત હતી, પરંતુ લગભગ 12:30 વાગે મેઘરાજાનું ફરી પાછું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. ખાસ કરીને રૈયા ગામ, રૈયા રોડ અને રૈયા ધાર વિસ્તાર છે, ત્યાં મોટા પ્રમાણની અંદર એકાએક વરસાદ તૂટી પડ્યો હતો. આખે આખો વિસ્તાર તળ એટલે કે નીચાણવાળો છે ને તેના કારણે આ 2 ફૂટથી લઈને 3.5 ફૂટ સુધીના પાણી ભરાયા હતા. ખાસ કરીને સાધુ વાસવાણી રોડ અને રૈયા રોડ વિસ્તાર છે તેની અંદર જે પાસેથી ચેકડેમ પસાર થાય છે ત્યાંથી આ પાણી બધું જ સિટી એરિયાની અંદર આવ્યું હતું ને એના કારણે આ પાણી છે એ વધી ગયું હતું. હાલ ધીમે ધીમે ત્યાં પાણી ઓસરવાના શરૂ થઈ ચુક્યા છે. મેઘરાજાએ પણ થોડી થોડી વાર વિરામ લે છે એટલે રાહત છે, પરંતુ જે પ્રકારની આગાહી છે તેને લઈને એલર્ટ પણ તંત્ર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે.
જી મયુર, સમગ્ર માહિતી બદલ આભાર. તો આ રાજકોટના રૈયા રોડ અને સાધુ વાસવાણી રોડના દ્રશ્યો છે, જાણે નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો. જો કે મેઘરાજા રાજકોટને ગમરોળી રહ્યા છે. અવિરત વરસાદને કારણે ફરી મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું રાજકોટમાં અને રૈયા રોડ અને સાધુ વાસવાણી રોડમાં આ પ્રકારના નદીના દ્રશ્યો સર્જાયા.